રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉપરવાસમાં વરસાદને કારણે નદી નાળામાં પાણીની આવક શરૂ થઈ. ગત રાત્રિએ ધોરાજીના ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદ બાદ નદીઓમાં નવા નીરની આવક શરૂ થઈ. ધોરાજીની સકુરા નદીમાં પણ આવ્યા નવા નીર. નદીમાં ફીણ વળવા લાગ્યા. ઉપરવાસમાંથી કેમિકલવાળું પાણી આવ્યું હોવાને નદીમાં ફીણ આવ્યો છે તેવું જાણવા મળ્યું. કલર અને કેમિકલને કારણે ફીણ થયા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાયાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ ભાવેશભાઈ છે, ધોરાજીના વતની છું અને સફુરા નદીના કાંઠે અત્યારે હાલમાં ઊભા છીએ. અને તમે જોઈ શકો છો કે સફુરા નદીની અંદર થોડા વરસાદથી, આજે દોઢ બે ઇંચ વરસાદથી સફુરા નદીની અંદર પાણીની અંદર ફીણ વરવા માંડ્યા છે. તો અસામાજિક તત્વો અથવા તો માફિયાઓ કોઈ પણ કેમિકલનો ઉપયોગ કરી કે વેસ્ટ કેમિકલનો નદીમાં પ્રવાહ વહાવે છે, જેથી નદીની અંદર અને નદીમાં તમે જોઈ શકો છો કે કચરો પણ એટલો છે.
હા,
તો આજુબાજુના વિસ્તારવાળા કચરાનો નિકાલ મ્યુનિસિપાલિટી ન કરતી હોય એના હિસાબે કચરો પણ નદીમાં ઠલવવામાં જ આવે છે.
આ કેમિકલ વાળું પાણી ખેતર સુધી પહોંચે તો કેવું નુકસાન થાય?
કેમિકલવાળું પાણી જો ખેતર સુધી પહોંચે આ તો પાક થાય ને અને ખેડૂતોની આવક બમણી થવાની જગ્યાએ ઝીરો થઈ જાય છે.
હા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.